જવાનો સૌથી ખતરનાક ડંકી રૂટ. ખતરનાક જંગલમાંથી ગેરકાયદે અમેરિકા જતા ભારતીયો. અમેરિકા જવાના ડંકી રૂટનો EXCLUSIVE વીડિયો. પનામાના જંગલ રૂટથી અમેરિકા પહોંચ્યા હતા ભારતીયો.
પનામા જંગલ ਵਿੱਚ ਮੈਗੀ।
પનામાના જંગલોમાં અનેક દિવસ રાત પસાર કરવા કરવી પડી હતી. ગેરકાયદે જતા લોકોને અનેક જેટલા કિલોમીટર પાણીમાં ચાલવું પડ્યું હતું. જંગલમાં મેગી ખાઈને દિવસો પસાર કરવા પડ્યા હતા. તો ડંકી રૂટથી બોટમાં સવાર થઈને ગેરકાયદે યુએસ પહોંચ્યા. ડંકી રૂટથી જવાના પિસ્તાળીસ લાખ રૂપિયા એજન્ટોએ લીધા હતા. મુંબઈથી ચાર પાંચ દેશમાં ફેરવીને પનામાના જંગલથી અમેરિકા પહોંચાડ્યા હતા. તો બ્રાઝિલથી કારમાં પનામાના જંગલમાં લઈ ગયા હતા. જંગલી જાનવરોથી બચતા બચતા મેક્સિકો બોર્ડર પહોંચ્યા. શીખ લોકોને દાઢી અને વાળ કપાવવા માટે દબાણ પણ કરવામાં આવ્યું હતું. તો મહત્વનું છે કે આ રીતે યુએસ જવાનું ટાળજો. જે પ્રકારના દ્રશ્યો અહીંયા સામે આવી રહ્યા છે, ખૂબ જ ખતરનાક આ રૂટ છે. અમેરિકાનું ભૂત ઉતારો અને ડોલર જે છાપવા માટે લોકો જઈ રહ્યા છે તે કેટલું ભારે પડી શકે છે તે EXCLUSIVE વીડિયો અહીં સામે આવ્યો છે. અમેરિકા જવાના ડંકી રૂટનો EXCLUSIVE વીડિયો જે પનામા થઈને નીકળે છે અને જંગલી જાનવરોની વચ્ચે આ તમામ લોકો અમેરિકા જવા માટે પહોંચ્યા હતા. મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. વધુ ઓગણત્રીસ ગુજરાતીઓ અમદાવાદ પહોંચ્યા. અમેરિકાથી ડિપોર્ટ કરાયા હતા ગુજરાતીઓ. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના લોકો, નરોડા, નારણપુર, કલોલ અને ડિંગુચાના પરિવારનો સમાવેશ. પોલીસ બંદોબસ્ત સાથે નિવાસસ્થાને લઈ જવાયા. આજે કુલ તેત્રીસ ગુજરાતીઓ વતન પરત ફર્યા.
અમેરિકાથી ડિપોર્ટ કરાયેલ જે ભારતીયો છે તેમાંથી તેત્રીસ ગુજરાતીઓ છે તે ત્રીજી તબક્કાની ફ્લાઇટમાં પરત ફર્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર આજે તેત્રીસ ગુજરાતીઓ છે તે અમૃતસર એરપોર્ટ પર ગઈકાલે પહોંચ્યા અને ત્યારબાદ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે પોલીસ દ્વારા તેઓને ખાસ કરીને તેમના ઘર સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને પોલીસે તે જે તે જિલ્લાની પોલીસે તે જે તે જિલ્લાના રહેવાસી છે તમામ લોકોને લઈ જાય છે અને પોતાના ઘર સુધી મૂકી આવે છે. જોઈ શકાય છે દ્રશ્યની અંદર ખાસ કરીને જે નવ યુવાનો, યુવક યુવતીઓ છે તે પણ પહોંચ્યા હતા, ત્યાં ગેરકાયદેસર રીતે રહેતા હતા અને તેઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આ અગાઉ પણ બાળકો પણ જોવા મળ્યા હતા કે બાળકો સાથે પણ કેટલાક લોકો ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એટલે જે ત્રીજા તબક્કાની ફ્લાઇટ હતી તેમાં કુલ તેત્રીસ ગુજરાતીઓ હતા અને આ તેત્રીસ ગુજરાતીઓ છે તે અમદાવાદ એરપોર્ટ પર આવી રહ્યા છે અને પોલીસ તેઓને ખાસ કરીને તેમના ઘર સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરી છે અને ખાસ કરીને એરપોર્ટ પર પણ પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. આપ જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની ખાસ તકેદારીના ભાગરૂપે ડીસીપી, એસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ અહીં એરપોર્ટ પર જોવા મળી રહ્યા છે.
આકરી ગરમી માટે રહેજો તૈયાર. હવામાન વિભાગની આકરી ગરમીની આગાહી. રાજ્યમાં ગરમીનો પારો વધ્યો. સામાન્ય કરતા ચાર ડિગ્રી તાપમાન વધ્યું છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું છે, તો મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ નવ ડિગ્રી, મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે. ભાવનગર રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું, તો પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે વધુ તાપમાન નોંધાયું છે.
आज का जो पूर्वानुमान है, मौसम ड्राई रहेगा। लघुत्तम और उच्चतम तापमान में ज़्यादातर परिवर्तन नहीं होएगा आने, आने वाला अगले पाँच दिन तक, लेकिन थोड़ा राइजिंग ट्रेंड रहेगा। और जो अहमदाबाद में लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो उन्नीस पॉइंट दो डिग्री सेंटीग्रेड, लास्ट चौबीस फोर आवर में कोई चेंज नहीं था। और उच्चतम तापमान रिकॉर्ड हुआ है चौंतीस डिग्री सेंटीग्रेड। और जो गांधीनगर में रिकॉर्ड हुआ है सत्रह पॉइंट पाँच डिग्री लघुत्तम, उच्चतम चौंतीस पॉइंट पाँच। और गुजरात रीजन में सबसे ज़्यादा जो उच्चतम तापमान रिकॉर्ड हुआ है वो भावनगर में है, वो पैंतीस पॉइंट आठ डिग्री सेंटीग्रेड।